નમસ્કાર, Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. હાલના સમયમાં મોબાઈલ ફોન એ આપણા સૌના જીવનનો એક મહત્વનો ભાગ બની ગયો છે. કામ હોય, અભ્યાસ હોય કે પછી મનોરંજન, મોબાઈલ એ દરેક વસ્તુમાં ઉપયોગમાં લેવાતો હોય છે. પણ શું તમે જાણો છો કે બાળકોના જીવન પર આની કેટલી અસર પડે છે? કારણ કે અત્યારના માતા પિતા તેમના બાળકોને નાનપણથી જ મોબાઈલ આપતા હોય છે અને મોબાઈલનો વપરાશ બાળકો આખા દિવસભરમાં કરતા હોય છે. આપણી સાથે આ વિષય પર ચર્ચા કરવા માટે ડોક્ટર વસંત પટેલ જોડાયા છે. Mumbai Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
જી સર, તમને જણાવશો કે આ મોબાઈલના વપરાશ એ બાળકોના માનસિક સ્વાસ્થ્ય પર કેટલો અસર પહોંચાડે છે?
અત્યારે આપણે જનરલી જોતા હોઈએ છીએ દરેક ઘરમાં નાનું બાળક જે 6 મહિનાથી જે સાંભળીને ઈશારાથી સમજતું શરૂ થાય ત્યારથી આ બાળકના ઘોડિયામાં એના મા બાપ એને મોબાઈલ આપી દેતા હોય. એમાં એ મ્યુઝિક સાંભળતું હોય કે ગીતો સાંભળતું હોય કે કોઈ પણ પ્રકારનું સંગીત સાંભળતું હોય, ત્યારથી એ 6 મહિનાનું બાળક થાય અને માતાને પરેશાન ના કરે અને માતાને મોબાઈલમાં ડિસ્ટર્બ ના કરે, એ રીલ જોતી હોય એની મમ્મી કે ગમે તે બીજા કોઈ પિક્ચર જોતી હોય, ફેસબુક, વોટ્સએપ જે પણ કરતી હોય, મમ્મી પોતે પરેશાન ના થાય એના માટે એ માતાઓ એમના બાળકની જિંદગી સાથે ખિલવાડ કરી રહી છે, એવું મારે સ્પષ્ટ શબ્દોમાં કહેવાનું થાય છે. અને એ એટલું મોટું પાપ કરી રહી છે અને એ સંસ્કારના સિંચનની જગ્યાએ એવા દૂષણોનું સિંચન એમના કુમળા બાળકોમાં માતાઓ કરી રહી છે. આનાથી મોટું કોઈ ઘોર પાપ મારી દ્રષ્ટિએ છે નહીં. હવે એ 6 મહિનાથી બાળક 1 વર્ષનું થાય પછી જો તમે એ બાળકને મોબાઈલ ના આપો તો એ જમવાનું બંધ કરી દે. મારી પાસે આવા ઢગલો કિસ્સા આવી રહ્યા છે કે પેશન્ટ કે મને કે સાહેબ મોબાઈલ આપીએ નહીં તો એ જમતો નથી, પણ તમે તમારી સગવડ માટે એને મોબાઈલ આપી દીધો, તમને હેરાન ના કરે એના માટે, તમારી સાથે રમે નહીં એના માટે. નાનું બાળક હેરાન તો કરતું જ નથી હોતું, એ રમવા માંગતું હોય, પણ તમારે એની સાથે રમવું ના હોય એટલે તમે એને હેરાનગતિ સમજતા હો છો. અને એ તમારા કરેલા પાપો એ પછી આગળ જતા તમારે ભોગવવા પડતા હોય છે. એ પાપ કયા સ્વરૂપે ભોગવવા પડતા હોય એ હમણાંનો જ તમને એક દાખલો આપું. એક 7મા ધોરણમાં ભણતી દીકરી, એને માર્ક્સ ઓછા આવ્યા, એના પપ્પાએ કંઈક ઠપકો આપ્યો સામાન્ય. એ છોકરી આ માર્ક્સ ઓછા આવવાથી સતત એના કોઈ બીજા રાજ્યમાં પરિવારમાં કોઈ સુસાઇડ કર્યું હશે એના વિડીયો જોયા કર્યા એણે. એની પાસે મોબાઈલ હતો જ, એમાંથી એણે ફાઇન્ડ આઉટ કર્યું કે ભાઈ સુસાઇડ કેવી રીતે કરાય, અને 7મા ધોરણમાં ભણતી છોકરી 12 વર્ષની, એણે સુસાઇડ કર્યું. આ એનું અંતિમ પરિણામ છે. એની વચ્ચેની વાત કરીએ તો મોબાઈલથી ઘણા બધા પ્રકારના નુકસાન શરીરમાં થાય છે, એ આપણે આગળ ચર્ચા કરીએ.
સર, આ સાથે જ સતત સ્ક્રીન પર જોઈ રહેતા હોય છે બાળકો, અને કેટલા વર્ષથી વધુ ઉંમરના કે પછી કેટલા વર્ષથી ઓછા બાળકોને આપણે મોબાઈલ આપવો જોઈએ?
જ્યાં સુધી બાળક 12 વર્ષનું ના થાય ત્યાં સુધી એને તો આ ડિજિટલ કે ડિસ્ટન્સ લર્નિંગની કોઈ વાત જ ના કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. કારણ કે તમારું બ્રેઇન ડેવલપમેન્ટ અને ન્યુરોન્સનું મલ્ટિપ્લિકેશન આ બધું આ એજ ગ્રુપમાં ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે. ત્યારે જો મોબાઈલનું એડિક્શન થઈ જાય બાળકને, મોબાઈલમાંથી અત્યારે આપણે પણ વાત કરી રહ્યા છીએ, જ્યારે મોબાઈલ દ્વારા અત્યારે આપણે ડિબેટ કરી રહ્યા છીએ, ત્યારે તમારા અને મારા આંખમાં મોબાઈલમાંથી સતત એક રેઝ આવતા હોય છે, એ આપણી આંખોને પણ નુકસાન કરતા હોય. હવે એ નાના બાળકોને તો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરે અને એનું જે મેન્ટલ ડેવલપમેન્ટ હોય એ આમાં ચોક્કસ અટકી જતું હોય છે. એટલે નાના બાળકો હોય એમને ટીવી અથવા તો મોબાઈલ, હું બંને માટે હું રિસ્ટ્રિક્શન રાખવાનું માતા પિતાઓને હું કહી રહ્યો છું.
સર, અમુક વયના બાળકો જે મોબાઈલનો વપરાશ કરતા હોય છે, તો આજકાલ એવું પણ આપણે જોઈ રહ્યા છે કે નાના બાળકોમાં પણ હિંસા ખૂબ જ વધી રહી છે, તો શું એવું થઈ શકે કે મોબાઈલના કારણે હિંસા વધી રહી હોય?
મોબાઈલના કારણે જ અત્યારે નાના જુવેનાઇલ જે ક્રાઇમ થઈ રહ્યા છે એમાં મોબાઈલનો ખૂબ મોટો ભાગ ભજવી રહ્યું છે મોબાઈલ. કારણ કે મોબાઈલ ઉપર આ નાના બાળકો એ પ્રકારના ચિત્રો જોવા મળતા હોય. હવે તમારે ફેસબુક હોય કે યુટ્યુબ હોય, તમારી પાસે નેટનું એક્સેસ હોય, હવે નેટ ચાલુ હોય, તમારે યુટ્યુબ ચાલુ હોય, એના ઉપર ઘણા પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય, ફેસબુકમાં આવતી હોય, આ બધા જ જે પ્લેટફોર્મ છે ડિજિટલ એના ઉપર. હવે એના ઉપર ક્લિક કરે એટલે એ બાળક આપણું ક્યાંયનું ક્યાંય પહોંચી જાય. હવે એ કેવી વેબસાઇટ હશે, એ પોર્ન વેબસાઇટ હોય, એ મારામારીની કોઈ સિરિયલ આવતી હોય, એટલે આ બધું જ, આ બધા જ ચિત્ર એક એવું ક્રિએશન છે કુદરતનું કે એ તમારા માનસિક ઉપતા ઉપર ખૂબ મોટી અસર છોડીને જતું હોય છે. તમે એક દાખલો આપું કે આપણે mumbai જેવા શહેરમાંથી કે ahmdabad જેવા શહેરમાંથી જ્યારે બહાર ફરવા જઈએ હિલ સ્ટેશન ઉપર, ત્યારે આપણી માનસિક પરિસ્થિતિ કંઈક જુદી હોય છે. જ્યારે શહેરમાં કોન્ક્રીટના જંગલો વચ્ચે આવીએ ત્યારે આપણી માનસિક પરિસ્થિતિ જુદી હોય. આપણે ત્યાં હિલ સ્ટેશન કે સી પર જઈએ, બીચ ઉપર, તો આપણને એકદમ પીસફુલ એટમોસ્ફિયર લાગતું હોય છે, કારણ કે એનો ઓરા આખો અલગ હોય. એ તમે નેચર સાથે કનેક્ટ થાઓ છો અને અહીંયા તમે નેચર સાથે કનેક્ટ નથી થઈ શકતા. અને આ પ્રકારના જે તોફાની અથવા તો કોઈના ખૂન કરતા હોય, મારઝૂડ કરતા હોય કે કોઈ પોર્ન સાઇટ હોય, એની ચોક્કસથી બાળકની માનસિકતા ઉપર ખૂબ મોટી અસર થતી હોય છે. કારણ કે બાળક એ સમયે પોતે ડિસિઝન લેવા માટે પોતાની કેપેસિટી ના હોય. 15-17 વર્ષથી નીચેના બાળકો પોતે પોતાની રીતે નિર્ણય શક્તિ પોતાની એટલી બધી ડેવલપ ના થઈ હોય, એના કારણે આવી વિડીયો અથવા તો આવા પિક્ચરો જોઈ એ તરફ દોરાઈ જતા હોય અને એમાં જેવો અન્યાય થયો હોય કોઈને, કોઈ એક બે હીરો કે એક હીરો વિલનના જે ફાઇટ ચાલતી હોય એમાં કોઈને અન્યાય થયો હોય અને એનું રિએક્શન જે પિક્ચરમાં સામેવાળાએ આપ્યું હોય એવું જ રિએક્શન આવા બાળકો ક્યારેક આપતા થઈ જાય છે. એના કારણે ગુનેગારી, જુવેનાઇલ ક્રાઇમ વધી રહ્યો છે.
સર, આ સાથે જ જો મોબાઈલનો વપરાશ ઓછો કરાવવો હોય બાળકોને, તો કઈ કઈ એવી એક્ટિવિટીઝ છે જે માતા પિતા તેમના બાળકોને કરાવી શકે, જેના કારણે તે મોબાઈલથી દૂર રહી શકતા?
સિમ્પલ, અત્યારે જે 25 વર્ષ પહેલાની જનરેશન હતી અને એ લોકો જે ગામડામાં કે શહેરમાં પોળોમાં કે સોસાયટીમાં જે રમતો રમતા હતા એ જ પ્રકારની રમતો રમવાની ચાલુ કરે, આઉટડોર ગેમ્સ ચાલુ કરે, એ જ આનું એક સોલ્યુશન છે. પરંતુ અત્યારે પેરેન્ટ્સ ઘણી બધી રીતે અનસિક્યોર્ડ છે કે મારું બાળક બહાર જશે તો કોઈ એને કિડનેપ કરી જશે. સ્કૂલ હોય તો સ્કૂલ કોમ્પ્લેક્સમાં હોય, શોપિંગ સેન્ટરમાં તો સ્કૂલો ચાલે છે. કોઈ પણ સ્કૂલને પોતાનું પ્લેગ્રાઉન્ડ હોય એવી સ્કૂલો અત્યારે સમગ્ર દેશમાં 15થી 20% સ્કૂલો હશે મારા એક અંદાજ મુજબ, જે રીતે હું જોઈ રહ્યો છું એ પ્રમાણે. બાકી 85થી 80% સ્કૂલોમાં પ્લેગ્રાઉન્ડ જ નથી, તો બાળક રમશે ક્યાં? આ એક ખૂબ મોટો સવાલ છે. એટલે સરકારે પણ આની વ્યવસ્થા કરવી જોઈએ કે કોમ્યુનિટી સ્ટેડિયમો નાના નાના દરેક વિસ્તાર વાઇઝ બનાવવા જોઈએ, જ્યાં ફ્રી ઓફ ચાર્જ એની એન્ટ્રી હોય અને ત્યાં બાળકો જઈ રમી શકે અને ઇઝી એક્સેસેબલ હોય કે ભાઈ મારા એરિયામાં આવું પ્લેગ્રાઉન્ડ હોય તો મારા ઘરથી 2 કિલોમીટર દૂર ના હોવું જોઈએ, 1 કિલોમીટર રેડિયસમાં એક આવું પ્લેગ્રાઉન્ડ હોવું જોઈએ કે જ્યાં બાળકો પોતાની આઉટડોર એક્ટિવિટી કરી શકે.
સર, ઘણી વખત એવું જોવા મળે છે, આપણે આપણી આસપાસમાં જ એવા માતા પિતા જોઈએ છીએ આપણે કે જે નાના બાળકોને જ મોબાઈલ હાથમાં આપી દેતા હોય છે, કે ઘરમાં બાળક રડતું હોય ને તેમને કામ ના કરવા દેતું હોય તો પણ હાથમાં મોબાઈલ પકડાઈ દેતા હોય છે કે બાળક હમણાં ટેમ્પરરી શાંત થઈ જાય, કાં તો પછી જમવા ના બેસતું હોય એ ટાઈમે પણ એમને ફોન હાથમાં આપી દેવામાં આવતો હોય છે. તો શું આને એવું કહી શકાય કે બાળકો જે અત્યારે મોબાઈલની લત લાગી ગઈ છે તેમને, તેના માટે મુખ્ય જવાબદાર તેમના માતા પિતા છે?
માતા પિતા સિવાય કોઈ જવાબદાર નથી. એ મોબાઈલ હોય કે જંક ફૂડ હોય, એ પેરેન્ટ્સ જ જવાબદાર છે. બાળક ક્યાંય નોકરી કરવા કમાવા જતું નથી. મારા ત્યાં આવી ફરિયાદ આવે છે મોબાઈલ અને જંક ફૂડની. વાલી આવે બાળકની સાથે, એમ કે આ પડીકા સિવાય કશું ખાતો નથી, ત્યારે મારે એવું સ્પષ્ટ કહેવું પડે કે પૈસા કમાવા તો જતું નથી બાળક, પૈસા તમે આપો ત્યારે પડીકા ખાય. એટલે આના માટે કોઈ એકમાત્ર જવાબદાર હોય તો માતા પિતા જ છે, એના સિવાય કોઈ જવાબદાર નથી. પહેલા પણ 50 વર્ષ પહેલા પણ બાળકો જન્મ લેતા હતા, મોટા થયા, અત્યારે એ લોકો 60, 70, 80 વર્ષના થયા હશે. એ લોકો પણ શેરીઓમાં રમીને મોટા થયા, એમના પણ મા બાપ હતા. એટલે આ બધી વાહિયાત વાતો કરતા કહેતા હોય, એક્સપ્લેનેશન આપતા હોય પેરેન્ટ્સ. અત્યારના જે મોડર્ન મોમ છે, જે વાત કરું તો એ આવા બધા ખોટા વાહિયાત એક્સક્યુઝ આપતી હોય છે. એ મારી દ્રષ્ટિએ બિલકુલ ચલાવી લેવા એવા છે નહીં અને એ લોકો પોતાના જ પગ ઉપર કુહાડો મારી રહ્યા છે. આના કારણે શું થશે કે અત્યારે ન્યુક્લિયર ફેમિલીઝ થઈ ગયા છે. હવે ન્યુક્લિયર ફેમિલીઝમાં જો બાળક એક મોબાઈલ લઈને રમતું હોય, એની મમ્મી બીજા મોબાઈલમાં વ્યસ્ત હોય, એના પિતા બીજા મોબાઈલમાં વ્યસ્ત હોય, ત્રણેય જણા પોતાની એક અલગ દુનિયામાં જ જીવતા થઈ ગયા હોય, ત્યારે આવનારા સમયમાં અત્યારે જે મોબાઈલની જનરેશનમાં જે સમયમાં જે જનરેશન ડેવલપ થઈ રહી છે, ગ્રો થઈ રહી છે, એ આવનારા 10-20 વર્ષ પછી એ ફેમિલીઓમાં ખૂબ મોટા ડિસ્પ્યુટ પણ ઊભા થશે. કોઈ કોઈનું માનવાનું નથી. આ પરિસ્થિતિ આવશે એવું મારું ચોક્કસ માનવું.
તો સર, આના માટે માતા પિતાએ કઈ કાળજી રાખવી જોઈએ?
માતા પિતાએ મેં પહેલા પણ કહ્યું કે 12 વર્ષનું બાળક થાય નહીં ત્યાં સુધી મોબાઈલનો ઉપયોગ કરવા જ દેવો ના જોઈએ, મારું એવું સ્પષ્ટ માનવું છે. અને શિક્ષણ વિભાગ, ભારત સરકાર અને દરેકની રાજ્ય સરકારના શિક્ષણ વિભાગને પણ હું એક આપના માધ્યમથી અપીલ કરું છું કે મહેરબાની કરીને સ્કૂલોમાં જે ડિજિટલ અને ડિસ્ટન્સ લર્નિંગ છે એ 7 ધોરણથી નીચેના વિદ્યાર્થીઓમાં પ્રાઇમરી સ્કૂલ લેવલે મહેરબાની કરીને બંધ કરી દેવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું.
સર, ઘણા બાળકો એવા હોય છે કે જે ઓનલાઈન ગેમિંગમાં વ્યસ્ત રહેતા હોય છે, તો આ ઓનલાઈન ગેમિંગ કે પછી મોબાઈલ ગેમિંગ એ બાળકોના મગજ પર કેટલી અસર પહોંચાડી શકે?
ઓનલાઈન ગેમિંગ છે એ મોટામાં મોટું દૂષણ છે એ બાળકો માટે અને પુખ્ત વયના અથવા તો એમના પેરેન્ટ્સ માટે પણ. પેરેન્ટ્સ ઓનલાઈન ગેમિંગમાં સટ્ટા જુગાર રમતા હોય છે, એના કારણે હજારો પરિવાર દેશમાં બરબાદ થયા છે. કારણ કે એ એની ક્રોનોલોજી જ સેટ કરેલી હોય. તમને કોઈ પણ ઓનલાઈન ગેમ તમને ક્યારેય જીતવા ના દે. એની ક્રોનોલોજી એ રીતે સેટ કરી હોય કે શરૂઆતમાં તમને જીતાડે અને પછી તમને ત્યાં ખેંચી જાય વારંવાર. એટલે પછી તમારી પાસે જેટલું હોય બધું જ તમે ઓનલાઈન ગેમમાં મૂકીને જ આવો, કોઈ ઘરે લઈ જતું નથી. એટલે એના કારણે પરિવારો પણ બરબાદ થયા છે. બાળકોની વાત કરીએ તો બાળકો જે ઓનલાઈન ગેમમાં મારામારી વાળી ગેમ હોય એના કારણે એ બાળક ગુસ્સાવાળા થઈ જતા હોય. એમાં જે ગુસ્સાનું ચિત્ર જોતા હોય, વિડીયો જોતો હોય, એને એવું એ પોતાનામાં એ પાત્ર પોતાની અંદર એ એક્સેપ્ટ કરી લે, એ પોતે પાત્રમાં પરોવાઈ જાય કે ભાઈ હું પણ મશીન ગન લઈને આટલા લોકોને મારી કાઢું. એટલે આવી એક માનસિકતા એના મગજમાં ડેવલપ થઈ જાય. અને જ્યારે આવા બાળકને ક્યાંય કોઈની સાથે ઝઘડો થાય ત્યારે એ જ પ્રકારના એગ્રેશન સાથે પેલા સામેવાળા સાથે બિહેવ કરતા હોય. અને હમણાં ahmdabadમાં પણ એક સ્કૂલનો કિસ્સો થયો, 10મા ધોરણના વિદ્યાર્થીને સ્કૂલમાં છરીના ઘા મારીને એનું મૃત્યુ થઈ ગયું. આવા આના પાછળના કારણો આવા બધા જ છે.
જી, અને આની સાથે જ જો આ બાળકો આ ઓનલાઈન ગેમિંગ હોય કે પછી અમુક વેબસાઇટ પર જે કન્ટેન્ટ જોતા હોય છે કે પછી હિંસાની તરફ આગળ વધતા હોય છે, તો આ બધું જ તેમના માતા પિતા તેના માટે જવાબદાર હોય છે, કારણ કે તેઓ જ તેમને મોબાઈલની લત લગાડતા હોય છે. નાનું બાળક જ્યારે ઘોડિયામાં હોય ત્યારથી જ બાળકને મોબાઈલ આપી દેવામાં આવતો હોય છે, તો આ બાળકોએ જે લત લાગી છે તેના માટે મુખ્ય જવાબદાર તેમના માતા પિતા છે અને માતા પિતાએ જ તેમની આ બધી આદતો પર કંટ્રોલ કરવો જોઈએ. તો તમે Mumbaisamachar સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.